Bardoli Kadod road પર રાધાકૃષ્ણ મંદિરે ચાલી રહેલી કથાકાર પ્રફુલભાઈ શુક્લની 873મી ભાગવત કથામાં આજે વિદુર ચરિત્રની ભક્તિ પ્રધાન કથાનું ભાવવાહી વર્ણન કરવામાં આવ્યું. મુખ્ય યજમાન જનકભાઈ અને બીનાબેન ઠાકોરે પોથી પૂજન કર્યું હતું. વ્યાસપીઠ પરથી પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે પદાર્થોથી જીવ રાજી થાય છે, જ્યારે પરમાત્મા કેવલ પ્રેમથી જ રાજી થાય છે. વહાલો પ્રેમને વશ થયો રાજી, એણે ખાધી છે વિદુર ઘર ભાજી. પ્રેમથી પરમાત્મા વશ થાય છે એ વિદુરજીએ સિદ્ધ કર્યું છે. લાયકાત કરતાં વધારે અપેક્ષા દુઃખ આપે છે. પ્રભુ જે સંજોગ અને સ્થિતિમાં રાખે એ પ્રસાદ માનીને સ્વીકારી લેવું એ વિદુરજીનો જીવન મંત્ર છે. એટલે જ વિદુરજી ભક્ત શિરોમણી બન્યા છે. કલ્પનાબેન દેસાઈ, રમેશભાઈ પટેલ, વિજયભાઈ ગોસ્વામી, દેવુભાઈ ગામિત, પ્રણવ ઠાકોર, કિશોરસિંહ રાજપુરોહિત મોટા, કલાબેન ભક્ત પથરાડિયા, રીટાબેન આરટીઓ સુરત અને સ્વયંસેવકો દ્વારા રાધાકૃષ્ણ હોલ વ્રજધામમાં કથા સાથે કીર્તનનો સમન્વય થઈ રહ્યો છે. આવતીકાલે કથામાં નૃસિંહ પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવશે. વાયોલિન વાદક વિનોદભાઈ પટેલ ડબલાઈ, ધર્મેશભાઈ વાઘેશ્વર અને મિનેશ પટેલના સંગીતના સથવારે ભાગવત કથા રંગ જમાવી રહી છે. જિગ્નેશ ઠાકોર, RN news, Bardoli.